વાયરા જેના વાસણા વાળે, મેઘરાજા જેના પોણીડા ભરે, ઘીના દીવા.
બૈરાન છોકરા એ કંટાળીને નિહાળ્યો. આનંદ, તે કાર્ય વાપરતો નહીં.
આ બોલો બોલો તકુભા, બોલો. શું કેવા, બોલો.
બાકી બાકી હાલશો?
આ બાકી ચોઈ આલ્યું યાર, તમે આગળનું કશું નોમું આલ્યું નહીં નતા બાકી લેવા આયા.
તમ અમે તો ગામ છોડીને જતા રહીશું.
ગોમ છોડી નહીં, આ બાકી આલ્યું એના ડબલો ખાલી થઈ ગયો, નહીં દેખાતો તમને? તોય બાકી આલી લે યાર, આગળનું નોમું આલતા નહીં, બાકી લેવા આવી ગયા.
હાલો ને, હાલો ને બાકી.
હું લેવાનું બાકી તમારે?
એ હાલો ને, જે હાલવું હોય પેલું બિસ્ટોલ બિસ્ટોલ.
કશું નહીં હતા હાલ તો. તમે આગળનું કોક વિચારો.
હા, તમે તો હોઢો રહ્યો હું.
હું ઓઢો જ છું ને, તમે ચોય છોકરી બોકરી બતાવતા નહીં, આગું તું કરતા કરાવતા નહીં.
કે બાકી બાકી હાલો તો.
તું તાર તમે આગું કરાવો, તું તાર આગું ગલ્લો જે લેવું હોય ને એ બધું હાલ દે તમારે.
ના, પેલા બાકી હાલો તો બૈરું લાવી આલું.
પેલા બાકી કે છે? હા, તો પેલા બાકી લઈ આલું છે ને, હવે સંબંધ લઈ.
હા, તમે બાકી હાલો તા ને.
બાકી તો હાલ હાલ દઉં, લેલો કા છોકરી જોવા લઈ જાઓ.
હા, તે લાવો ને, તે પછી લાવી આલીએ બૈરી કાલે.
આગું છે ને કરાવશે મારું. ચેને લઈ જાય જોવા?
હા, તારે 40 વાળા થયા તે તોય લાવી આલું તને.
હા, તે લાઈ આલ છે, પણ ચેન લાઈ આલ છે તમે?
હા.
કેવું ચાલે છે તકાભા?
હા, બોલો ને ત્યાં ભાઈ.
આનંદભાઈ, ગોરી બોરી મળે છે?
શાની લેવાની ગોળી તમારે?
કરતર નહીં.
કરતરની લાવ્યો તો ઉભા જોઈ લઉં.
આ તો તકાભાઈ ખેતરમાં તો કરતર બહુ થાય.
જેતુબા, કરતરની ગોળી તો નહીં યાર, પતી જઈએ આપડે તો.
તાર ગલ્લામાં હું રાખું તાન કાઢ્યા?
હું ગલ્લા હું રાખું, પતી જઈએ, લાયા હતા પણ આ તો રહેતું હે.
બોલો જેતુભા. મરતા નો ઓઢા.
ગોળી તો આપડા તો આવે નહીં, બરોબર, પતી જઈએ.
એ હારું થાય.
તમે બીજે ચોકે લઈ લેજો.
હા, મળો તો લઈ.
હા, લે હાલો, તાન ગોળીઓ તો હું લાવ્યો હું. મને મોડી કરતર થતી હતી ને તે પડી હે ઘેર, લે હાલો.
એવું હોય તો આલી દે ગોળી તમારી જોડે હોય તો.
ચમ તમને કરતર થાય? હા,
આ તો ખેતરમાં જતો ને નેક બેકમાં પગ આવી ગયેલો લાગે હ.
તે આપણા જોડે ગોળી પડી હે, એક ઝાટકે મટાડી દે હે.
એ હારું, એનો ગોરી હાલો તા.
હા, તો હાલું હેડો. હા, 5 મિનિટમાં તો તમે આમ સીધા થઈ જાય.
હા.
હા, ઉતાવળા હેડો ને, તમે નહીં હેડા તું.
ના ના.
અભી હાલત મટી જાય. આમ મય હેડો જ ખરા, પેલા તમે ગોળી આલું. હેડો. હા, દે તું મય.
એ આવો.
પેલા ગોતરી બોતરી પાછા કર. આવો મય, બેહો ખાટલા.
એ આવો.
જીતુભાઈ, તમે
વાહ આયા.
હવે હું ઓછીંગું ઓછીંગું લેતા આવું. તાન તમે
હા, લેતો.
પોણી બોણી પેલા ચાલ.
પાણી આવો.
ઓ.
હવે હું ઓછીંગું લઈને આવો.
પોણી મારા નહીં પીવું. એટલે ના, કતરની ગોળી લાયો ને હું એ લેતો એના હમણાં આલીએ પેલા.
બાબા, તમારે પાણી નહીં પીવું? હા, એ લઈને આવો.
તાર તખાભાઈ, તમારો છોકરો તમારા કંટ્રોલમાં નહીં રહેતો.
તો હું કરીએ યાર?
તમે જ મુઠા ચરાયો.
પણ હું કરીએ? અરે એકનો એક છે.
એક ને એક તે કંટ્રોલમાં નહીં રાખવાનો તખાભાઈ.
હવે પેલું એ ના કરાય યાર, નકર પછી તો નર્મદા પડે તો હું કરું?
એ હારું.
લે બાપા.
લે, આ કતરની ગોળી હાલ હાલ જ કરી દેજો.
ના, હું તો ઘેર જઈને ઘરે.
લેતા આવો પાણી.
ઘેર જઈને તમે હાલ કરશો ને તો બી હાલ જ હાજર થઈ જશો.
લેતા આવો પાણી જીતુભાઈ.
એ હાલ લેતા, પાણી લેતા.
તો પોણી લેજો.
લે જીતુભાઈ.
એનો તખાભાઈ તને જઈએ તાર.
હા, તને આવજો તને લે.
એ હારું.
લાવો, રામ રામ.
હારું.
અને પેલી બે ગોળીઓ આલી ને એ ગળી જશે એટલે ઓકે થઈ જશે, બરોબર?
હા. એ હારું. ઓહો શેફ, કોને યાદ કરો છો?
પ્રભુ ને.
લાડવા ખવડાવશો?
શેના?
બારમા ના.
ચમ આમ બોલો છો?
પ્રભુને યાદ કરે એટલે.
બોલાય. અને ચોકન જી આયા? કહો જેતુભા, ચો જી આયા?
બાર.
ચોકન બાર? કહો, ચોકન બાર?
રોડ પર.
ચમ?
ચમ?
ખેતરમાં
શું કામ કરી આયા?
ઊંધો પરવા, ખેતરમાં ઊંધો પરવા જતો.
ચમ?
મને ઈચ્છા થઈ ગઈ હતી એમરી.
એટલે જેતુભા થોડું વ્યવસ્થિત બોલો.
તમે ચો હરખું બોલો તો હું હરખું બોલું.
અને ચોકન જી આયા કઉ છું.
ખેતરમાં
શું કામ કરી આયા?
એંડા તોડવા જતો. ના ના ના, એંડા રોપવા જતો.
અને આ હું તમે ઓદરા પઠમ ખાણ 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 આમ કરો?
ખેતરમાં જતો તારની ખન આવે.
એ કઉ છું ઈયરો બિયરો પડી હશે કોઈ તો કાતરા બાતરા કઈ રહ્યા કુવેશના. ચાના મંડ્યા ખાણ ખાણ કરો ઓદરા પઠમ.
શેર મેં તો આખો દાડો એંડા જ રોપ્યા.
અરે કહું જેતુભા, કરો દવાખાન બવાખાન જતા હો, રિપોર્ટ બિપોર્ટ કઢાવતા હો.
અત્યારે ચો દવાખાને જવું?
હું શું કહું ખબર હે?
હા,
મારા જોડે એ દેશી દવા પડી છે.
એનો તમે બતાવો
લે લે તાર
બતાવો.
જો કહું મતે
ના, કશું નહીં મટ્યું.
એ કહું જેતુભા કોઈ ફરક ફરક પડ્યો?
તંબુરો ફરક નહીં પડે. આગળ જાઓ ને તમે.
હા હું કહું આ એક દવા છે બીજી માર જોડે.
હા, એ હારું. તો એ શું કરો?
આ એક દવા નથી માર જોડે બીજી.
તમારા તો મગજ જેવું હજ નહીં.
એ હું કહું કોઈ દવા છે માર જોડે એક બીજી.
તમે કોઈ શેર નહીં લાવો, મને જવા દે ને. તમારા મેં કોઈ મગજ તો હ નહીં. આ તો ખની ખની થાકી ગયો આખા દારાનો. તે ખન આવો રેવાતું નહીં. ગોમ બોમ બાજુ જવું પડે વાયરો ખાવા. રેવાતું નહીં.
લે કાકા, આજ તો આપડે જલ્દી ઘેર આવી ગયા.
હા હા, મને આવી છે ઊંઘ ને ચાની તલબ લાગી છે.
તમે કીધું તો હું ચાલી આવ ઘેર.
ના, પણ હું એકલો રહું,
તાની મેં એકલું જ હું હતો
પણ મારી ફાટે છે.
ભાઈ મય ની બી.
બીક તો ખરી જ ના, જેને જે લઈ જવું એ લઈ જાય, પણ હું ના રહું એકલો.
પણ તમે કહેતા હતા આપડે બે ચા પીને પાછા જઈએ.
ના ભાઈ ના, જેને જે લેવું એ લઈ જાય, બાકી હું ના રહું એકલો.
અલ્યા જતુભાઈ શું થયું?
અરે જતુભાઈ ને શું થાય છે? જતુભાઈ ઉભા થાઓ, ઉભા થાઓ, બેઠા થાઓ.
બરાબર બરાબર, બેઠા તો બેઠા તો જતુભાઈ.
લેલો બધો.
હવાની ખણ આવા હારું.
શું થયું છે એમ?
શું થયું છે?
આજ તો દવા હાથ થાય ને તો મેન નહીં આવે.
ચમ પાવું એવું શું થયું?
ખની ખની તૂટી ગયો આ તો આખો દારાનો.
હા,
એવું થયું?
બે
હજે તું ભાઈ
હા,
શું થયું?
આખા દાડા ખાણ ખાણ કરે, શું થયું તમને?
આજ તો હારું.
કે ડોશીને ધોકા તો નહીં વાપર્યા?
ના ના કાકા, અત્યારે મસ્તી કરવાનો ટાઈમ નહીં કાકા.
ખાવાનું ખાધું હતું તમે તાન?
આ તો ભાઈ તને
તમે કહો એવું હું કહું.
હા કોક વાસી વાસી ખાઈ ગયા લાગે.
ના, આજ તો તાજું બટાકાનું શાક ખાધી તું.
હા, તો આ શું ખણ ખણ કરો છો? મને લાગે તમને એલર્જી થઈ છે.
એવી કેવી એલર્જી?
એલર્જી તો થાય ભાઈ, મને છે ને રસિયા લાવવી પડશે.
રસિયા ખાવાની
ના ખાવાની નહીં, ચોપડવાની શરીરે.
મટી તો જાય નહીં. નહીં
હા, મટી જશે. જા ભાઈ, રસિયા લઈ જાય.
ખાન હારું બહુ આવે.
અમુક ખાનું હેરો
એ હારું. હવે તો જ્યાં રાત ત્યાં હવે તો ખન જાય.
મટી જશે, મટી જશે.
એટલે પેલા જેતુભાઈ ખાણ ઉપડી છે કે તો જ્યાં. એ જેતુભાઈ, ઓ જેતુભાઈ, એટલે મને એમના ખાટલા જવા દેશી કરી એ જ્યાં ચોકન. હા, જ્યાં છો જેતુભાઈ? લે જેતુભાઈ તો ખાટલા દેખાતા તો નહીં, કે ચો જ્યાં હે? લે મને તો બહાર જવા દેતા ન. લે ખાણ ઉપડી છે, જ્યાં છો?
લે આવું કરો કાકા.
આ ખાનું જો દેખાતું નહીં તને?
કરે રસિયા આવ્યો કરો બા.
હોલ આવ્યો.
તમે કોની વાત જોઈ રહ્યા? ઠોકો ઠોકો. લે એ, લે લે, હું થયું? બારી માર્યો ઉની ઉની કરા નાખી. અરે આ કરા.
શું થયું?
ઊનું ઊનું કરાય રસે નાખી. તમે શેનું આટું વાળું એ દુશ્મનો
એ જેતુભાઈ મટ્યો ખાના ઉતરી છે
કોઈ માટે તમે જાનનું લાકડું ગયું તાનું વધારે ઉપર્યું.
ત્યાં કૂદ કૂદ કેમ કરો જાઓ તને ચોક જઈને ગરબા ગાઓ.
શું
કાળુભાઈ ના હોય તો રસા લઈ આવો, ઠંડી લઈ આવો.
ચો રસે બસે તમારી નહીં ગઈ ઠંડી મંડી રે દ્યો.
આ તો હું ઠંડુ પાણી લેતો આવું.
ના ના, ઠંડુ પાણી રે દ્યો. શેલ તમે તો મને ભેતે ગયો લાકડું ગયું ને તાનું તો વધારે થઈ ગયું.
એટલે પણ હું તો દેશી દવા કરું જેતુભાઈ તમારી યાર.
શું દેશી દેશી કરીને તો વધારે ઉપર્યું.
કોઈ ખાધામાં આવી ગયું છે જતુભા?
ચો આ ખાતે એમ નહીં કશું આવ્યું.
કોઈ દવા બવા? તમે સાચું ના બોલો તો તમારી ડોશીની સોગંદ.
એટલે આનંદભાઈ ના ગલ્લે જતો ને તે એટલે કરતાની ગોરી લેવા જતો તે એટલે ગોરી નથી ને તકુભા બે હતા.
બરાબર.
તે ઓન અંગાત જ્યો ઘેર, એટલે કે એનો ઘેર તે કે ઘેર ગોરી હે, તે હું ઘેર જ્યો ને તે ઓન ઘેર બે ગોરી કરીને આવ્યો.
હા, તો પછી તખુભાનો જ ખોતો. જા ભાઈ, તખુભાન બોલે ને, આ તખુભાની ગોળીમાં જ કોક લોચો છે.
એટલે તખુભા,
હા બોલો ને.
તમે પેલા જેતુભાઈ ગોળી આલી હતી?
હોવા આલી પણ કરતા નહીં આલી હતી.
કરતર નહીં આલી હતી?
હોવા
તો ઈવન તો એક્શન ખન ને બંધ બધી જબરી પ્રિય.
તો ગોળી તો કમ્પ્લીટ જ આલી હે ને, મટી જવાની આલી હતી.
જોઈએ ને તમારી ગોળી ચેટલો દવા મટી જાય. ઈવન તો બહુ થઈ ગયું.
બહુ થઈ ગયું હો. તો એવો ચેવો ડોક્ટર હતો તે એને એવું કહે કે મટતું નહીં, ગોળી તો કમ્પ્લીટ જ છે.
હોવે. કમ્પ્લીટ હોય તો જોઈએ ને તમારી ગોળીનું પરિણામ.
કયો ડોક્ટર હતો તે મામા એ આવું કે? હા
હું એ કીધું છે.
તો ગોળીઓ તો આલી હતી જ ને, કરતા નહીં.
ચોથી લાય તો કેટલો ટાઈમ છે તમારે ગોળી લાય?
એ એક બાબલો પડી ગયો તાર નહીં.
ઓનો બાબલો પડે જતો ભાઈ, કેટલો ટાઈમ થયો?
મને એવું ખબર નહીં.
2-2.5 વર્ષ થયા.
બે અઢી વેરા
હા,
આ ગોળીઓ આલે શું ગુનો હ?
એ ગોળી આલી એમાં તારીખ બારીખ છે?
ના એ તો પડી ગયો હ.
આ તો પડી ગયું તો જતુભાઈ તમને પડી ગયું આ લીધી બતાવો.
સ સ
હા, હું જોઈ લઉં. ઓહો, આ તમને આવી ગોળી આલી જતુભાઈ?
ઓહો, અરે ચાલી હતી.
અરે આ ભલા આદમી તખુભા, આ તમે ગોળીએ ચેનની છે ને તમે ત્યાં આવા માણસને મારી નાખવાના ધંધા કરો છો.
એ મેં તો એમનું ભલું કરવા આલી હ.
પણ આવું ના હોય ભલા આદમી, આ ગોળી તો જુઓ, તારીખ નહીં કશું નહીં.
એ તો દુઃખ મટાવવા માટે મેં ગોળીઓ આલી હ.
પણ આવું ના હોય તખુભા,
અડધી રાતે ચોક દવાખાને જાય, દવાખાનો ખુલ્લો હોય ખરો?
પણ કોકને તમે મારી નાખ્યો. આ બિચારા ચેનનો રીબાય છે. અમે મને મારે દવાખાને લઈને જવું પડશે. રેડો દવાખાને લઈ જઈએ.
પણ અત્યારે ચોકન દવાખાનું ખુલ્લું હશે.
એ તો કલોલમાં ઘણા દવાખાનો ખુલ્લો છે. રેડો જેતુભા.
હેનો
તમે ચમ બેહર્યા છો યાર?
કે હું લેવા આવું?
પણ તમે લાકડું ગયું એટલે તમારા ઉપર ગુનો રાખશે યાર એવું.
તમે શું લેવા લેડો.
હા, લેડો.
એમ.
કેતુભા, હા, આ પડીકીની ગોળીઓ ખાશો?
ના.
આ તો ડેટ વગરની ગોળી ખાશો?
ના.
આ તો પૈસામાં કંજૂસી કરશો?
ના.
હા, તો હેડો તા દવાખાને.
એ હારું.